ભારતમાં આવેલું એકમાત્ર પાંચ હજાર વર્ષ જૂનું અને મહાભારત સાથે સંકળાયેલું કુંતા માતાનું એકમાત્ર મંદિર ખંભાત તાલુકાના ધુવારણ ખાતે આવેલું છે. અહીં કુંતા માતાને ડોસલી માતા તરીકે પૂજવામાં આવે છે. આ જગ્યા ભૂતકાળમાં હિડિંબા વન તરીકે પ્રચલિત હતી અને અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો અહીં રોકાયા હતા. આ મંદિરનો ઇતિહાસ પણ પૌરાણિક અને રસપ્રદ છે. ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાએ યજ્ઞ કર્યો અને મહી નદીની ઉત્પત્તિ થઈ હતી અને એટલે જ આ રાજ્યને ઇન્દ્રદ્યુમ્ન નારાયણ તરીકે ઓળખવામાં આવતું હતું. સમય જતાં દ્યુમ્ન નારાયણ અને આજના સમયમાં એ ધુવારણ તરીકે પ્રચલિત થયું છે. ત્યાંના શિવલિંગની સ્થાપના ઇન્દ્રદ્યુમ્ન રાજાએ જ કરી હતી. આ મંદિર મહીસાગરના સંગમ સ્થાને આવેલું હોવાથી જે તે સમયે મંદિરની નજીક એક મીઠા પાણીનું ઝરણું વહેતું હતું. સાગરખેડુઓ ત્યાં દર્શન અને વિશ્રામ માટે આવતા હતા. ડોસલી માતા આજે દરેકને પોતાના સંતાનની જેમ સાચવે છે અને એમનું રક્ષણ કરે છે. હજારો લોકોની ઈચ્છાઓ કે માનતાઓ અહીં પૂર્ણ થાય છે અને આ જગ્યા ધુવારણ બીચ ઉપર આવેલી હોવાથી સમર વેકેશન માટે ઉત્તમ જગ્યા છે.